મયંગના આય કરે રે યજમલા રાજવીઓ.
અરે ભાઈ પૂંજારી, હું સ્નાન કરીને આવ્યો છું.
હા, તો કુંડામાં બેસી જાઓ.
બહુ સારું. એ હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
એ ગણેશજીના પિતા તમારી ધૂન લાગી.
ગણેશજીના પિતા તમારી ધૂન લાગી.
એ આજે કેડે રે કટારી અંગે જમારે પેરા, એ હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, હાથ કેડે રે કટારી અંગે જમારે પેરા.
શિહોરી તલવાર, હાથમાં તલવાર, કેડે કટારી અંગે જામા મેરા રે.
આજે કઈ કઈ નગરી નો હું તો રાજવી રે.
આજે કઈ કઈ નગરીના અમે રાજવી રે.
એ કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, હાથ કઈ કઈ નગરી નો હું તો રાજવી રે.
કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કઈ કઈ નગરીના અમે રાજવી રે.
આજે સ્વર્ગપુરી નો હું તો રાજવી રે.
આજે સ્વર્ગપુરીના અમે રાજવી રે.
ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્ર હોય મેરા નામ, આ સ્વર્ગપુરી નો હું તો રાજવી રે.
ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, આજે કોને કે હું સતપુરીનો રાજવી રે.
હે ડોલે ડોલે ધરતી ને આકાશ રે, ડોલે મારું ઇન્દ્રાસ.
એ ડોલે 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 ઇન્દ્રપુરી રાજ રે ઇન્દ્રા ડોલે રે.
એવો કોણ જાગ્યો છે મહાભૂપ રે, ડોલે મારો ઇન્દ્રાસન.
એને કોણ જાગ્યું છે માં ભૂપ રે ઇન્દ્રા ડોલે રે.
અય નહીં પાટું મારીને કાઢું બાર રે, ડોલે મારો ઇન્દ્રાસન.
એને પાટું મારી કાઠું બાર રે ઇન્દ્રા ડોલે રે.
આ ડોલે ડોલે દેવો ના દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસન.
એ ડોલે ડોલે, એ ડોલે ડોલે દેવોના દરબાર રે ઇન્દ્રા ડોલે રે.
કોણ કેવું દેવલોક રાજા ઇન્દ્ર સત્તા ગભરાયો. પેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ તપ કરતા, સત્તાય મારા ઇન્દ્રસનને કાંઈ ન થયું. આ કોણ એવો કાળા માથાનો માનવી આવ્યો છે? ભાગ 3.5 દિવસ ઇન્દ્ર મારું ઇન્દ્રાસન ડોલવા માંગ્યો છે. તલાય તેનું ધરતી મસ્તક જુદું કરું. અરે નહીં નહીં નહીં, બ્રહ્મદેવે મને કીધેલું કે રાજા ઇન્દ્ર જ્યારે તમારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો. આ સંકટ પડ્યા તલાય તને યાદ કરું. ઇન્દ્ર સંકટ બ્રહ્મા આવજો રે,
એવા ઇન્દ્રા બોલાવે બ્રહ્મા આવજો રે.
એ આવો તમે તપોવન નિમ્યો જાય. ઇન્દ્ર સંકટ બ્રહ્મા આવજો રે.
એવા ઇન્દ્ર સંકટ બ્રહ્મા આવ્યા રે.
એ આવ્યા એ જય ઇન્દ્રપુરી માં જાય. ઇન્દ્રા બોલાવે બ્રહ્મા આવ્યા.
અરે રાજા ઇન્દ્ર, અત્યારે મને બોલાવવાનું કારણ?
કોણ કેવું દેવલોક રાજા ઇન્દ્ર સત્તા ગભરાયો. પેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ તપ કરતા, છતાંય મારા ઇન્દ્રસનને કાંઈ ન થયું. આ કોણ એવો કાળા માથાનો માનવી આવ્યો છે? ભાગ 3.5 દિવસમાં ઇન્દ્રસન ડોલવા માંગ્યો છે. આની વિશે કઈ જાણતો તો મને જલ્દી કહો,
અરે રાજા ઇન્દ્ર, આની વિશે તો હું કઈ નથી જાણતો. મારથી મોટા વિષ્ણુ છે એ જાણતા છે.
જલ્દી બોલો.
બહુ સારું. બ્રહ્મા સંકટ વિષ્ણુ આવજો રે.
એ આવો યા, એ આવો યા, એ આવો ઇન્દ્રપુરી માં જાય. બ્રહ્માના બોલાવે વિષ્ણુ આવજો રે યાર.
બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે આજ.
ઓલે આવ્યા, એ આવ્યા, એ આવ્યા ઇન્દ્રપુરી માં જાય.
આજ બ્રહ્માના બોલાવે વિષ્ણુ આવ્યા.
આદેવ બ્રહ્મા, અત્યારે મને બોલાવવાનું કારણ?
રાજા ઇન્દ્ર બોલાવે.
આદેવ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
કોણ કેવું દેવ લોક રાજા ઇન્દ્ર સત્તા ગભરાયો. પેલાના ઋષિ મુનિઓ હજારો હજાર વર્ષ તપ કરતા છતાંય મારા ઇન્દ્રસનને કાંઈ ન થયું. આ કોણ એવો કાળો માથાનો માનવી આવ્યો છે? ફાક 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલો માંડ્યો છે. આની વિશે કાંઈ જાણતો હોય તો મને જલ્દી બતાવો.
આ વિશે હું કશું ન જાણતો. યાજે બ્રહ્મા બોલાવે ભોળાનાથ આવજો રે.
ઓને આવો, એ આવો ઇન્દ્રપુરી માં જાય. આજ વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
કૈલાસ ઉતરીને ભોળાનાથ આવ્યા.
એ કૈલાસ ઉતારીને ભોળાનાથ આવ્યા.
આવ્યા આવ્યા દેવોને દરબાર, ભોળાનાથ આવ્યા.
એ આયા આયા તમે, એ આવા દેવોને દરબાર ભોળાનાથ આવ્યા.
અમને વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા.
એ અમને વિષ્ણુ બોલાવે એ ભોળાનાથ આવ્યા.
આવ્યા આવ્યા દેવોને દરબાર, ભોળાનાથ આવ્યા.
એ આયા આયા દેવોને દરબાર આયા ભોળાનાથ આવ્યા.
એ કૈલાસો ઉતરીને આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવ્યા રે.
કૈલાસ ઉતરી આયા ભોળાનાથ, એ કૈલાસ ઉતરી આયા રે.
માતા પાર્વતી ને લાવ્યા ભોળા શંકર, માતા પાર્વતી ને લાવ્યા રે.
એ હારે પાર્વતી લાયા ભોળાનાથ, એ હારે પાર્વતી લાયા.
એ ગળામાં કાળો નાગ ભોળા શંકર, ગળામાં કાળો નાગ રે.
એ ગળા કાળો નાગ ભોળાનાથ, એ ગળામાં કાળો નાગ રે.
એ નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે.
એ નગ દેખી અમે ડરીએ ભોળાના, એ નગ દેખી અમે ડરીએ રે.
એ આવ્યો પવન નો લેરો ભોળા શંકર, આવ્યો પવન નો લેરો રે.
એ આયો પવન નો લેરો ભોળાના, એ આયો પવન નો લેરો રે.
એ જટાયો ઉડે ઉડે જાય ભોળા શંકર, જટાયો ઉડે ઉડે જાય રે.
એ જટાયુ ઉડી ઉડી જાય ભોળાના, એ જટાયુ ઉડી ઉડી જાય રે.
એ દેવોના દુકડા ભાગ ભોળા શંકર, દેવોના દુકડા ભાગો રે.
દેવોના દુખડા ભાંગ મારા દેવો, દેવોના દુખડા ભાંગુ રે.
એ દેવના દુકડા એ ભાગે ભોળાના, એ દેવના દુકને ભાગે રે.
કૈલાસ ઉતરી આવા ભોળા શંભો, કૈલાસ ઉતરી આવા રે.
એ કૈલાસ ઉતરી આયા ભોળાના, એ કૈલાસ ઉતરી આયા રે.
માતા પાર્વતી ને લાવો ભોળા શંભો,
આવા
માતા પાર્વતી ને લાવો રે.
શંકર પાર્વતી ની જોયું ભોળાના, શંકર પાર્વતી ની જોયું રે.
હા દેવરાજ ઇન્દ્ર, અત્યારે મને શા માટે બોલાવેલ છે?
કોણ કે હું દેવલોક રાજા ઇન્દ્ર સત્તા ગભરાયો. પેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ તપ કરતા, સત્તાય મારા ઇન્દ્રસનને કાંઈ ન થયું. આ કોણ એવો કાળા માથાનો માનવી આવ્યો છે તે ભાઈ 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલવા માંડ્યો છે. આની વિશે કાંઈ જાણતા હો તો મને જલ્દી કહો.
નહીં નહીં દેવરાજ ઇન્દ્ર, તમારે કાંઈ ગભરાવાની જરૂર નથી. એ તો મારો એક લાડીલો અને પ્રેમીલો ભક્ત છે, માટે હું એને સપના રૂપે દર્શન આપું અને તમે પોત પોતાના આસને જાઓ.
આ મારા દેવો જાઓ, મારા દેવો જાઓ રે દેવો જાઓ, દેવો જાઓ તમ દેવો ને દરબાર. ઓજી રે મારા દેવો જાઓ, તમ દેવો ને દરબાર. એવા સપના આપી ભોળાનાથ આવજે ઓજે.
દેવો સાલ્યા, દેવો સાલ્યા દેવને દરબાર, ઓજી રે દેવો સાલ્યા દેવને દરબાર. એવા સપના આપીને વેલા આવજો જે.
આ મારા પાર્વતી તમે, મારા પાર્વતી તમ જાવને કૈલાસ. ઓજી રે મારા પાર્વતી તમે જાવને કૈલાસ. પના આપી ભોળાનાથ આવજે ઓજે.
પાર્વતી કાંઈ સાલા કૈલાસ, ઓજી રે પાર્વતી કાંઈ સાલા કૈલાસ, સપના આપીને વેલે રાયા આવજો જી.
આ ગળ ગળતી રે ગળ ગળતી, આ ગળ ગળતી રે ગળ ગળતી, ગળ ગળતી માં જમરાજ
આવાજ.
ઓજી રે એવી ગાળા ગણતી જમરાજ સપનાયા પૂરે અજમલ રાય ને ઓજે.
આવા ગાડા ગડતી એ ગાડા ગડતે માં જવારા ઓજી રે એવી ગાડા ગડતી જેમાં જબરા લોકોના એ પૂરે અજમલ રાય ને ઓજી.
આ એવા કુડા કુડા રે કુડા કુડા, એ કુડા કુડા રે કુડા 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 કાળયુગને આવા પાંડરે પાડવાથી કારણ નહીં મળે ઓજે.
એ કુડા કુડા એ કુડા કુડા કાળા યુગની માં હોજી રે એવી કુડા કુડા યવા યવા કાળા જુગની માં આજ સપના પૂરે અજમલ રાય ને ઓજી.
આ.